અમેરિકાથી ડિપોર્ટ થયેલ તેત્રીસ ગુજરાતીને અમદાવાદ એરપોર્ટ પર લવાયા બાદ પોલીસ બંદોબસ્ત સાથે પોતાના વતન લઈ જવામાં આવ્યા છે. અમદાવાદ એરપોર્ટ પર આઈબી, સીઆઈડી અને સ્થાનિક પોલીસનો કાફલો પણ ખડકી દેવાયો હતો, જેમાં એરપોર્ટ પર આ તમામ લોકોની ઓળખની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી હતી. જે બાદ જિલ્લા પોલીસના વાહનોમાં આ તમામ લોકોને પોતપોતાના વતન પરત લઈ જવામાં આવ્યા છે. ત્યારે પરત આવેલા તમામ લોકોની સ્થાનિક એલસીબી દ્વારા પૂછપરછ કરવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર એમ થેન્નારસને આજે બે હજાર પચીસ બે હજાર છવ્વીસના વર્ષ માટેનું ચૌદ હજાર એક કરોડનું અંદાજપત્ર સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ રજૂ કર્યું હતું. ઓલિમ્પિક બે હજાર છત્રીસને ધ્યાનમાં લઈને અમદાવાદ શહેરમાં સ્પોર્ટ્સ પ્રવૃત્તિને વેગ આપવા માટે એએમસીના દરેક ઝોનમાં વિવિધ જગ્યાએ સ્પોર્ટનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્થાપવાની જોગવાઈ આ બજેટમાં કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં એએમસી દ્વારા દસ હજાર આઠસો એક કરોડ રૂપિયાનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. અમદાવાદ શહેરમાં લિફ્ટ ન આપતા કુખ્યાત ગુનેગારોએ હોટલના માલિકને છરીના ઘા ઝીકી હત્યા નિપજાવી હોવાની ઘટના સામે આવી છે. જેમાં કર્મચારી હોટલના માલિકને ઘરે મૂકવા માટે જતો હતો ત્યારે આરોપીઓએ હાઈવે સુધી લિફ્ટ આપવાનું કહ્યું હતું, પરંતુ માલિકને મૂકવા જવાનું હોવાથી ભરતે લિફ્ટ આપવાની ના પાડી હતી. જેથી ઉશ્કેરાઈને આરોપીઓએ ઉપરાછાપરી છરીના ઘા મારી હોટલના માલિકને મોતને ઘાટ ઉતારી ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે કૃષ્ણનગર પોલીસે જયેશ ચૌહાણ, સાગર જાદવ અને દીપક રાજભરની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.